બનાસકાંઠા જિલ્લામાં ફરી એકવાર કમોસમી માવઠાના માર પડ્યો છે. મોડી રાત્રે વરસેલા અણધાર્યા વરસાદને કારણે ખેડૂતોની ચિંતામાં મોટો વધારો થયો છે. જિલ્લાના દાંતીવાડા પંથકમાં જ એક ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે, જેને પરિણામે જનજીવન પ્રભાવિત થયું છે. માત્ર દાંતીવાડા જ નહીં, પરંતુ ધાનેરા અને ડીસા સહિતના અન્ય તાલુકાઓમાં પણ કમોસમી વરસાદના સમાચાર છે. આ વરસાદે ખાસ કરીને ખેડૂતોને મોટો ફટકો આપ્યો છે. ખેતરોમાં ઊભો થયેલો અને તૈયાર થઈ ગયેલા પાકોમાં નુકસાનની મોટી ભીતિ સેવાઈ રહી છે. ખેડૂતોને બાજરી, મગફળી અને જુવાર સહિતના રવિ પાકમાં વ્યાપક નુકસાન થવાની ભીતિ છે. તૈયાર પાક પર પાણી ફરી વળતા ખેડૂતોની વર્ષભરની મહેનત પાણીમાં ગઈ હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. આ કમોસમી વરસાદને કારણે ખેડૂતો હાલમાં ભારે ચિંતામાં છે અને તેઓ સરકાર દ્વારા ઝડપી સર્વે અને સહાયની માંગ કરી રહ્યા છે.
સાહેબ, આ નુકસાનમાં એટલો બધો નુકસાન છે ગામની અંદર કે જેની હદથી બે આખા ગામમાં જોઈ લે, જાણ તો સરકાર ડ્રોન ડ્રોન ચલાવીને જોઈ લે, નુકસાનમાં કોઈ બાકી નથી, નાનાથી મોટો બધાય. અને આમાં એક તો ઉધારે બિયારણ લાવેલું હોય ને એમાં આ મજૂર કર્યા હોય અને હવાયા દોઢા કરીને હવે મજૂરીને ચૂકવવું કે ઢોરાનું ચૂકવવું કે ઢોરને આ હવે ઘાસ રાખવું કે શું કરવું એ કંઈ ખબર પડે એમ નથી. બધો માલ હળી ગયો પાણીમાં.
શું માંગ છે?
માંગ સરકાર થોડા ઘણી જે એની સહાય હોય એ કરે. અમે એમ નથી કહેતા કે અમને કરોડો આલે, પણ અમારા જોગ અમને જીવાડે એવું કંઈક કરે.
કેટલું નુકસાન છે?
નુકસાન તો સાહેબ ખૂબ છે, લગભગ નેવું ટકા પંચાણું ટકા નુકસાન ખરું મગફળીમાં. હાલ પાણી ભરાઈ ગયું, બધે ક્ષેત્ર ભરાઈ ગયું પાણીના, અને પાછા એક પાથરો પણ લેવડાય એવું નથી મગફળીનો. બરાબર, અઢાર વીસ વીઘા મગફળી હતી, બધે પાણી પાણી છે. હવે ખેડૂત ખેડૂત શું કરે? મજૂરોને પૈસા આલવા સારું ખેડૂત પાસે પૈસા નથી. હવે કોઈ સરકાર જો આમાં સહાય કરે તો ખેડૂતોને થોડા ઘણું વળતર મળે, તો મજૂરને પૈસા હલાય અને એવું થાય કોઈ બિયારણના બીજા મળે તો, એવી અમારી માંગ છે.